બાપા સીતારામ.
બાપા સીતારામ.
બસ એમ. હવે તમારું નામ કયો?
મારું નામ પરેશભાઈ મનસુખભાઈ ડોબરિયા, ગામ પાટી, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
વાહ ભાઈ વાહ. અને આપણે આ જે વિડીયો ઉતારીએ છીએ એનો કહેવાનો મતલબ એ છે કે જેમાં સુકારો આવતો હોય જીરુમાં અને 24 કલાકમાં તમને પરિણામ તમને મળવા માંડે ધીમે ધીમે.
હા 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 હા
તો આપણે તમે જે દવા લીધી છે, એ જો તમે દવા લીધી છે, પણ તમે આ કોના ઓલામાં પેલા રિઝલ્ટ જોયું હતું?
હા, અમારા ગામના બે જણા લઈ ગયા હતા, અતુલભાઈ બાપભાઈ ડોબરિયા અને ઘુસાભાઈ મનજીભાઈ જોગાણી, બે ભાઈઓ લઈ ગયા હતા.
અચ્છા,
અમે એની ત્યાં પેલા જોઈ આવ્યા, એને નાખ્યું હતું ને અમે બીજે દિવસે જ ગયા હતા તો એને 40% આજુબાજુનું પરિણામ મળી ગયું એમ.
પરિણામ મળ્યું. નાખ્યું અને બીજે જ દિવસે દવા નાખી તો 40% એમને પરિણામ મળી ગયું સુકારા માટે, બરોબર છે?
હા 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 હા, હુકારા માટે.
એટલે આપણે એવું કહીએ કે 24 કલાકમાં તમને રિઝલ્ટ મળવા જ માંડે તો એ પાકું ને?
હમ હા, પાકું પાકું.
તો તમે અત્યારે 110 કિલોમીટર કાપી તળાજા નીલમ એગ્રોમાં દવા લેવા આવ્યા છો, બરોબર?
હા, નીલમ એગ્રોમાં.
ઈ તો તમે વિડીયો જોવો છો કે ભાઈ ડાયરેક્ટ ખેતરમાં જોવા જતા કે?
નહીં, એ ભાઈના ખેતરમાં જ જોવા ગયા હતા, પણ કાયમ માટેના તમારા અમે વિડીયો જોઈએ જ છીએ એમ.
અચ્છા,
હા, એટલે અમને માહિતી મળે એમ.
અતુલભાઈ ની આવ્યા હતા, એ તો મારો વિડીયો જોઈને આવ્યા હતા.
અતુલભાઈની તો તમારા વિડીયો તો જોઈને આવ્યા હતા, પણ એ તમારા વિડીયોમાં નામ બોલ્યા ને એનું, એટલે અમે જોવા ગયા અહીંયા કે ભાઈ એને લાવ્યા છે તો અમે જોઈ આવીએ એમ.
હા હા, ગામના છે આપણે તો જોઈ આવી.
હા, ગામના છે. હા
અને આગળ એકાદા બે ગામમાં હોય તો નામ નો ખબર હોય, વાડી નો ભાળી હોય.
હા હા. બાકી તમે તાલડા બધી આપેલી છે દવા, એ બધા લોકોના રિઝલ્ટ છે, એટલે અમે તમારા વિડીયો જોતા હોય એટલે અમારે આવવાનું તો હતું જ, પણ આ અતુલભાઈની આવી ગયા હતા ને એટલે અમે અહીંયા પછી જોઈ આવ્યા કે ભાઈ પાકું રિઝલ્ટ છે જ ને એમ.
હા હા હા, બસ એમ.
હા હા હા
એટલે ખોટા બણકા ના મારતા ને, હે, બરોબર ને દાદા?
હમ
કે અને જો તળાજા તાલુકાના હોય અને હું તમને ખાંભા તાલુકાના નામ આપું, તમે એક અંશે એમ વિચાર્યું કે ભાઈ આવ્યું હશે રિઝલ્ટ, હાલો ને, બરાબર?
હા હા
પણ તમારા ખાંભા તાલુકામાં એમાંય તમારા ગામના નામ એ વ્યક્તિને તમે ઓળખતા હો, ના એની વાડી હોય, તમે એના રિઝલ્ટ જોયા હો તો તમને ખ્યાલ આવી જાય ને કે ના ના હકીકત છે, બરોબર?
હા હા, હકીકત છે.
અને દવા છાંટો 24 કલાકમાં જો તમને 30% રિઝલ્ટ બતાતું હોય, બરાબર છે, તો દવા સાચી જ કહેવાય ને.
હા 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 હા, દવા હાચી જ કહેવાય.
એટલે તમે લેવા આવ્યા ને.
હા હા
આપણે જો આ ભાઈ આ દવા લીધી છે, બરાબર છે, અને આ સુકારા માટેની દવા છે. કહેવાનો મતલબ શું છે કે કોઈ બી વ્યક્તિ ખેડૂત દવા લેવા જાય ત્યારે આ દવાનો ઉપયોગ કરે એને પરિણામ 100% મળે.
હા, મળે.
આ ભાઈને આપો, બહુ શરમાય છે.
લ્યો.
નહીં બોલતા.
અરે હોય કઈ, ખાલી બોલવાનું છે, નામ તો બોલો.
અરે ભાઈ, તારું નામ તો બોલ ભાઈ,
આપણે ક્યાં લગ્ન કરવા જવા?
મારું મારું નામ ભરતભાઈ બાલુભાઈ ડોબરિયા, ગામ પાટી.
તાણે બોલ તું તારે.
બહાર રાખો તમને છે. બસ હવે બોલો.
ગામ પાટી.
ગામ પાટી ભરતભાઈ,
ભરતભાઈ બાલુભાઈ ડોબરિયા.
ભરતભાઈ બાલુભાઈ ડોબરિયા.
હા,
તો આ અતુલભાઈ ની વાડીએ તમે એકલા જોવા ગયા હતા કે આ ભાઈ ગયા હતા?
મેં બે જોવા ગયા હતા.
તમે બે ભાઈ જોવા ગયા હતા, બરોબર ને?
બે જોવા ગયા હતા અમે. અમને થોડુંક રિઝલ્ટ સારું લાગ્યું એનું જોયું, પછી મેં હુકારા માટેનું મેં તો આપણે નીલમ એગ્રોમાં આપણે જઈએ.
ખેતી કા સાગરના વિડીયો વાળા ભાઈ એમ ને?
આ ખેતી કો સાગરના વીડિયાવાળા. હા
કાંઈ વાંધો નહીં. તો આજુબાજુના ગામના મેં તમને નંબર નામ આપેલા છે, તમને નાઈ જોઈ આવવાની છૂટી તમ તારે.
હા
હે, એમ તાલડા છે,
હા હા.
આ તાલડા છે.
જામકા છે, બરોબર ને?
જામકાનો વિડીયો જોઈ લો મારો.
જામકા વાળા ભાઈ તો ત્રીજી વખત દવા લઈ ગયા હતા, એમ કહેતા હતા કે નાન્યા એટલે નાન્યા 100 કલાકમાં રિઝલ્ટ આવી ગયું, છોટી ગયું એટલે કમ્પ્લીટ જ છે.
હા.
બરાબર ને? પછી એક કહી ગયો બધાને કે ભાઈ જો સુકારાની તમે દવા લેવા આવો એટલે સસ્તી ન આવે.
હા, સુકારાની દવા સસ્તી નો આવે.
હા.
બરાબર છે?
હમ.
એનું કારણ છે કે જે તમારો પ્રોબ્લેમ છે ને એ પ્રોબ્લેમ ને એક્ઝેક્ટ સમજવો પડે,
હમ.
હા.
એક્ઝેક્ટ દવા તમારે હરખી ઉતારવી પડે, બરોબર છે? અને એ પ્રોબ્લેમની એક્ઝેક્ટ દવા લેવી પડે.
હા.
હા હા.
બરાબર છે? ઓલી શું થાય, તમારું બિલ તમને વધારે થાય, મોટું થતું હોય ને એવું લાગતું હોય ને આપણે શું થાય કે 4-5 દવા આપો ને એક કામ કરો ને બે દવા આપો ને, તો એમ નહીં, જેની દવા છે ને એ જ દવા આપો તમે તારે, ભલે મોંઘી જાય.
હા. હા.
હમ.
મને તાવ આવે તાવ નહીં આપો, માથું દુખે તો માથું નહીં આપો, શક્તિની બાટલો અમે પી જાઓ.
હા.
હા હા.
બરાબર ને? ભલે ભલે. એ સીતારામ કહીજો બધાને, બાપા સીતારામ.
સીતારામ સીતારામ બાપા સીતારામ.
સીતારામ, બાપા સીતારામ.
દાદા આવી ગયા છે, દાદાને સફેદ ફૂગ આવી છે જીરામાં તમ તારે. તો દાદાને સફેદ જીરું દાદાનું સારું છે, પણ ફૂગ આંટો લઈ ગઈ દાદા સફેદ.
ખેતી કા સાગર.
તો પણ.